હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપણો વિડીયો જોતો હોય મજામાં જ હોય. તો આજના વિડીયોમાં આપણે કારીગરો, દિવાળી મહિનો હાલે છે, તો કારીગરોને આપણે પૂછશું કે મંદીનો માહોલ કેવો છે. તો હાલો આપણે જઈએ. દિવાળી મહિનો તમારે કેવો ભરાય છે?
અમારે દિવાળી મહિનો ભરાય છે. આની કરતા આડો દિવસો આવે ને સુરતમાં રસ્તે લઈ જવાય, દિવાળી મહિનો ભરવાનો.
જો ભાઈ, પ્રવીણભાઈનું આવું કેવું છે. ચલો આપણે કલ્પેશભાઈને પૂછીએ. હો કલ્પેશભાઈ, કલ્પેશભાઈ હીરો બધો બીજી છે. તો આપણે પાસાભાઈ પૂછ લે. પાસાભાઈ, તમારે દિવાળી મહિનો કેવો ભરાય? ઓ પાસાભાઈ, પાસાભાઈ દિવાળી મહિનો બહુ. ઓ કલ્પેશભાઈ, હા કલ્પેશભાઈ, દિવાળી મહિનો કેવો ભરાય?
રિપેરિંગ કરવા
ભાઈ, રિપેરિંગ કરવા આપણે પાસાભાઈ. પાસાભાઈ, દિવાળી મહિનો કેવો ભરાય છે?
બહુ રેડી હો ભાઈ, રસમારીના ઝાડવા.
હા, એમ.